ડભોઈના સુપ્રસિદ્ધ યાત્રાધામ કરનાળી કુબેર ભંડારી મંદિર ખાતે નવા ટ્રસ્ટી મંડળ દ્વારા આગામી 22મી જાન્યુઆરી અયોધ્યા રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને વિશેષ આયોજન કરવાના ભાગરૂપે પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવી હતી. આ પ્રસંગે પરિંદુ ભગત, દિનેશગીરી મહારાજ, નંદગીરી મહારાજ તેમજ નિરંજનભાઈ વૈદ્ય ટ્રસ્ટીઓ હાજર રહ્યા હતા. 22 જાન્યુઆરીએ પ્રભુ શ્રીરામની પ્રતિમાના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણીના ભાગરૂપે કરનાળીના કુબેર ભંડારી મંદિર ટ્રસ્ટ દ્વારા 108 શબરી બહેનો અને અહલ્યા તેમજ નાવિક બહેનો દ્વારા ભગવાનનો જળાભિષેક કરવામાં આવશે. શિવલિંગ પર નર્મદા જળ ચડાવવા માટે નવી આધુનિક વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે, જેનો ઉપયોગ આ દિવસે કરવામાં આવશે. ઉપરાંત અયોધ્યામાં રામ મંદિરે યોજાનારા ભવ્ય મહોત્સવનું કરનાળીમાં જીવંત પ્રસારણ દેખાડવામાં આવશે. ઉપરાંત 22મીના રોજ અહલ્યા બહેનો, શબરી બહેનો અને નાવિક બહેનોનું સાડી તેમજ રાશન કીટ આપી સન્માન અને સ્વાગત કરવામાં આવશે.
કુબેરેશ્વર સોમેશ્વર સંયુક્ત ટ્રસ્ટ દ્વારા પણ કુબેર ભંડારી મંદિરમાં આનો એક કાર્યક્રમ અનોખી રીતે સામાજિક સમરસતાના ભાગરૂપે ઉજવવાનું નક્કી કરેલું છે. સવારે 9 વાગ્યાથી હવન પૂજા શરૂ થશે. 10:30 વાગે રામના પ્રિય પાત્ર, પ્રભુ શ્રી રામના પ્રિય પાત્ર અહલ્યાજી, શબરીજી અને નાવિક, જે આપણે ઘણા બધાએ રામાયણની વાર્તામાં સાંભળ્યા છે, એમના દ્વારા પોતે જળ લઈને નર્મદાજીનું મસ્તક ઉપર મંદિરમાં પધારશે. મંદિરમાં એમનું સ્વાગત કરવામાં આવશે, સંતો દ્વારા એમનું પૂજન કરવામાં આવશે. એમના દ્વારા લાવેલું જળ એ એક પાત્રમાં એકઠું કરવામાં આવશે. ના એકઠું કરેલું જળ એ મિકેનિકલ પ્રોસેસથી, એટલે મશીનથી, મોટરથીની સિસ્ટમથી કુબેર ભંડારી દાદા ઉપર એમનો જળાભિષેક કરવામાં આવશે. ત્યારબાદ મહાઆરતીના સમયે ત્યાં જેટલા વાગે 12:28 આરતીને પૂજન છે, એ પછી મહાઆરતી છે, તે મહાઆરતી વખતે પણ અહીંયા હાજર રહેલા ભક્તો અને આ તમામ અહલ્યા અને શબરીને બહેનોને આરતી દીપ આપવામાં આવશે અને આરતી દ્વારા એ લોકો બધા મહાઆરતી કરશે. પ્રસાદ લઈને પછી પોતે વિસર્જિત થશે. સૌથી વધારે અગત્યનું કે આ બહાર અહીંયા કુબેરમાં આવનારા દરેક શિવ ભક્તોને પોતે જળ શંકર ભગવાનને ચઢાવે, કુબેર દાદાને અર્પણ કરાવે એવી સામાન્ય સહજ ઈચ્છા હોય. આ નિર્ણય, આ લાભ મળી રહે અને મંદિરના ગર્ભગૃહમાં ભીડ ન થાય, એટલે હવે મંદિરમાં આરતી થયા પછી કોઈ ગર્ભગૃહમાં નહીં જઈ શકે. બહારથી તમે મંદિરમાં કહેશો, પાત્રમાં પાણી હશે, તમે કહેશો તો એક લોટા કળશમાં તમને પાણી આપવામાં આવશે ને પાણી ત્યાં જ મૂકેલી ફનલમાં તમે નાખશો ને પછી મશીનથી, મોટરથી એ પાણી સીધું કુબેર દાદાને અભિષેક થશે. ને આ નિર્ણય એ કાલથી જ થશે, એટલે 22મીથી જ થશે. એટલે કે શરૂઆત અહલ્યા અને શબરીથી કર્યા પછી એ નિરંતર ચાલુ રહેશે.